વડોદરા મહાનગરપાલિકામાં અગ્નિશમન અને તાત્કાલિક શહેરના વિકાસની દિશામાં કામ થઈ રહ્યું છે ત્યારે ભરતી પ્રક્રિયા માટે ચૂંટાયેલી પાક અને વહીવટી પાક થઈ અને આ પ્રક્રિયા કરવામાં આવતી હોય છે ત્યારે જયારે નવા ઉમેદવારોને ને આજ રોજ નિમણૂક પત્ર એનાયત કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે ચૂંટાયેલી પાક અને વહીવટી પાંખ આ બંને સાથે મળી અને આજ રોજ આ બાણુ લોકોને નિમણૂક પત્ર તથા એમને શુભેચ્છાઓ પાઠવી છે વડોદરા શહેર અને વડોદરા જિલ્લામાં આજુબાજુમાં આપણે સૌ જાણીએ છીએ તેમ આગના બનાવો હોય કોઈ ઇમરજન્સી હોય પૂર આવે કે પછી વાવાઝોડાના સમયે વૃક્ષો પડી જવાથી તાત્કાલિક જે જે સેવાઓની જરૂર પડતી હોય સાથે સાથે વડોદરા શહેરમાં ગણેશ વિસર્જનનો સમય હોય દશામાના વિસર્જનનો સમય હોય કે પછી તાજીયા વિસર્જનનો એટલે કે આ બધી ધાર્મિક આપણી પૌરાણિક અને આપણી ભારતીય સંસ્કૃતિ અને પરંપરાને યથાવત રાખતા બધા જ ધર્મના તહેવારો પણ વડોદરા શહેરના નાગરિકો સૌ સાથે મળીને ઉજવતા હોય છે ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પણ પ્રત્યેક ધર્મના જે પણ તહેવારોમાં આપણે વડોદરા મહાનગરપાલિકાની જે પણ સેવાઓ જોતી હોય તે પણ પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી પૂરી પાડવામાં આવતી હોય છે ત્યારે આ ફાયરમેન અને બધા સબ ફાયર ઓફિસર્સની જે ભરતી પ્રક્રિયા કરવામાં આવી છે ચોક્કસ આગામી સમયમાં હાલોલ કાલોલ પાદરા ભરૂચ અને જંબુસર આ બધા વિસ્તારોમાંથી પણ કોલ આવતા વડોદરા ફાયર સ્ટેશનમાંથી ફાયર વિભાગના ઓફિસરો અને તેમની ટીમ દોડી જતા હોય છે અને લોકોને તાત્કાલિક સેવાઓ આપી અકસ્માતો અને પરિસ્થિતિની ગંભીરતામાંથી પણ બચાવીને બહાર લઈને આવતા હોય છે ત્યારે ખરા અર્થમાં વડોદરા મહાનગરપાલિકાનો ફાયર વિભાગ એ જાણે કે ઈશ્વર જ મનુષ્યના રૂપમાં કારણ કે ઈશ્વરને જ્યારે કોઈને મદદ કરવી હોય ત્યારે આપણામાંથી જ કોઈકને માધ્યમ બનાવતા હોય છે ત્યારે મનુષ્યના રૂપમાં જ્યારે ઈશ્વર મદદ કરવા આવે તેવા આ ફાયર વિભાગના સૌ જવાનોની આજે ભરતી થઈ છે હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠું છું આપણે